હું જહું માતા છું, સદી ડેરું ધૂણું છું, નાગરની માતા છું. પછી મારો ઇતિહાસ કદાચ મારો ભગવાન કશાય જેટલું બોલી તમે જોવો છો અને હું વર્ષોથી ધૂણું છું. તમે ગાવાનું બતાવવાનું મારું ના હોય, મારા પણ લેવાની જત રખાય. જેટલું બોલી ગોવા એટલું કદાચ મારા ભગવાન કદાચ તમારો વસ્તાન તમારો વિચાર તમે જેવું ધાર્યું એવું કર્યું. તમે 5 જણા માજુનું કદાચ 50 વર્ષી બનાવ્યું. હા, 5 જણા જે માજું 50 વર્ષી બનાવ્યું અને હવ જોવો છો તમે જોવો છો. એ સદાય માટે કદાચ ખોમી મેલી નહીં અને મેલી નહીં મારા દેવના વચન કે છે. હું માતા એવું કહું છું, સારું કીધા સારું બનતું નહીં, પણ જે વસ્તી અહીંયા મજૂરી કરીને સારું બનાવતી જો મારા દેવના ભગવાન કીસ એ હું માતા વેળાએ કહું છું. જે આશીર્વાદ એવા કહીશું મારો દાડો કહેવાય, મોટો ટાઈમ કહેવાય. તે માતા એવું કહું છું, આ પરિવારને કહું, આ વસ્તીને કહું, જે આવ્યું છે એને કહું, દુઃખવાળી વસ્તીને કહું, બાધાવાળી વસ્તીને કહું છું, જેમાં નમીને એવું કહું છું, તો સદાય માટે મારા ચારા ખાતાના આશીર્વાદ પૂરા છે. શા ભગવાન ભેળે થઈને ભલામણ કરીને બોલું છું, દુઃખ વશી બોલું છું, નંબાવાળાને બોલું, દીવો હતરા ખોળાને બોલું છું, બે હાથ જોડવાળાને બોલું છું. જેટલું બોલે એટલું મારા દેવના ચારે બાજુ આશીર્વાદ પૂરા કરતી ગયો એવી માતા વેળાએ બોલું છું. હું જવું કશિકોતર માતા છું, મારો સદીનો ભગવાન કશ્યપભાઈ પૂરું આશીર્વાદ આલે છે. શા વસ્તી વશી છું કહેવાનું ઘણા ખૂણા બેન તો નવરાત્રીમાં કહું છું, આ તો મજા જ કહેવાની હોય છે, મજા બોલતી હોય. મારું પેટ કોઈને બતાવતી નહીં, પેટ કોઈ જોવાવાળા મજા ના આવે. એટલે બહુ હું આશીર્વાદ આલું છું. આ વસ્તી પૂછીને જવાબ આલતી હોય છું. તમે ખાધા ખૂટા નેઠ્યા નહીં, પૈસા રૂપિયા નેઠવા દઉં નહીં, મજૂરી કરવાનું તો જગતમાં કદાચ પાસા બે તો હું વેળાએ છું 19 દિવસ વખત ના કરું. આ મારા દેવના આશીર્વાદ કહીશું. શરણ મટાડી દો હાલ, હા હાલ મટી ગયું, 10-15 મિનિટ ઊભો થઈને આવી જા. એ માતા છો ભાઈ, મટાડી દો, દુનિયા દુઃખ મટાડી દો, પાણી પી કાઢો બિચારાને મટાડી દો.
તમે દેવી ભીખાજી ઠેઠ ગોધીનગર અમદાવાદ હું મેલીન વઘાર આયા છું. આજ મારા બુડિયા નાથનો દાડો હોય, મારી અખતનો તેરસનો દાડો હોય.
જેવન નમી જાય જગત ન ગમી જાય. માવખો ભાર ચડી ચડીને બોલતો તો એ દાળ તુએ મારા ઘરના વખા મટાડ્યા હોય
પણ નગરપાલિકામાં તમે જીતી આવી હોય એ તો વઘારના વઘાવાળી માતાનો કોમ છે ભાઈ. જગત દુનિયા નથી આવી એ દાડો મારી અખતે તમને અગમવાણી ભોગીને કીધેલું છે. તારું વટીંગ ખુલે એ પેલા તો હું માતા રિઝલ્ટ આલું છું.
5 વર્ષે ગોમનો સરપંચ બદલાઈ જાય, 5 વર્ષે સીએમ ના પીએમ બદલાઈ જાય, પણ હું વઘારની અખત બોલું પછી કોઈ દાડો બદલાતી નથી. બોલું એટલે બે તે ભાલા મારું લ્યા. આવજે આવજે મારા ઉસીના વઘડિયા ઘડી બે ઘડી પ્રભુ લાવો.
વડનગરના મહેમાનો, તમે માગ્યું તું નથી તો મને બબનું આલી દીધું ભાઈ. માજના મોથા તારી આશી પડી ગઈ, જેના મોથા આ 64 સભ્યો કે મારી આશી પડી ગઈ, પેઢી તડી ગઈ ભાઈ. વડનગરમાં તમે ખભે ગુલાલ નખાયો હોય એ તો પ્રવીણસિંહ અમરસિંહ આપણી જહુનો કોમો છે. અમારા રસોઈ મંડળમાં ગોવિંદજી, અમારા બાલાજીના ગોપાલજી, દિનેશજી નો તમે નોમ રાખ્યો.
તેજાજી મફુજી જીવણજી સુલીપુરથી અમારા ચેતનજીનો મારા જસવંતજી વઘાડમાં તમે નોમ રાખ્યો. દીક્ષિતજી વઘાર મળનારી અખત કે તારા રસોઈ મંડળના સેવકોની શિકોતર અખત જહુ દીપો કે જે જે મનોકામના છે પૂરી કરજે. એ અમે પ્રભુ નતા ભાળ્યા પણ વડનગરના મહેમાનો મને ગમોની ભોકી તીરો.
વાહ વાહ
વાહ વંશ વિડિયો વાહ.
તે હું જહું છું મારા જહુના ભગવાન દિનભાઈ એવું કહીશું. આ તો તમારી આશા હતી ખરી, તમારો વિશ્વાસ હતો અને શ્રદ્ધાએ કહો તો મળી ગયું છે. કદાચ મારા દેવને બોલવાનું જ હોય, પણ તમારો વિશ્વાસ બને, ભરોસો બને તો બને. અપુ બાહુ માતા કહું છું, તમારા મનથી શ્રદ્ધા બેસી છે દિનભાઈ. અને બે અરજી કદાચ મને માતાને કરી, એમ માતા બોલી તમારા ભાઈ જીત થઈ જાય, બીજું કોઈ બોલી નહીં. હું ના કહું જીતાડ્યા આશીર્વાદથી મારાથી, તમારા વિશ્વાસથી બન્યું છે. તમારા મારા થોડા બોલ પડ્યો મળશે અને તમારો દોર બંધણો એનું તો ફળ મળી ગયું છે. આ ફળ છે એ સદાય માટે એવું કહું છું, જેવું આલ્યું પપ્પા એવું ને એવું રહ્યો મારા દેવના ભગવાન કીધું કે લાગણી તમારા દેવનો કદાચ મારા દેવ ઉપર થઈ હોય તો કદાચ મારી લાગણી તમારા પર ડબલ હોય. પછી ગમે તે ગમે તે લઈને આવે એ તમારા માણસનું હોય, મારા દેવને હાલવાનું જ હોય. તો તમે તમારો બોલ પૂરો પાડો, હું મારું વચન પૂરું પાડ્યું છે. આ વચન મારે મારા આશીર્વાદ એવા છે કે બાબુબા તમે મજૂરી તમે કરજો, દિનભાઈ જીત કદાચ મારા કરાવવાની છે. કદાચ માતા એવું કીધું કદાચ બાબુબા ગેરંટી આલો છું, તથા તમારા રીતે તૈયાર થઈ જાઓ, તમારું જે થાય તેનું ફળ કદાચ તમારી ગોમખેડાની જોગણી બતાવી દે, તમારી ઘરની માતા બતાવી દે. હું વખત જવું કદાચ મારું ફળ કદાચ છે ને એ પાંચ જણા હોય દેખાય હાસુ. હું આજ કોઈ વધારાને નહીં બોલે, એ જ કીધું તું કે તમારા ગામમાં તમે પાંચ માણસનો લઈને દેખાડ્યા હો અને તમારા દેવને આગળ કરીને દેખાડ્યા તો મારા કદાચ હંગાથી વારંવાર હું હંગાજ છું. પેલી ત્યારે 12 વાગ્યા પશુ બોલી હતી, આ ત્યારે પૂરું પાડી દીધું. આ તમારું ટોપું છે. જેનો વિશ્વાસ અમરસિંહ, હું માતા વિશ્વાવાળાની છું, નીતિવાળાની ધૂણું છું. જેવું તમારા મનમાં હોય એવું કદાચ બનતું હોય છે.
સારું માગો સારું જ ફળ મળતું હોય છે અને મળે મળે એવું મારા દેવનું વચન. તે હું જવું માનવાની તમારા કદાચ આલ્યું છે એ પ્રમાણે ટેકો આલ્યો, વિશ્વ આલ્યો, શ્રદ્ધા આલી છે. તમે જે મજૂરી કરવા સફળતા રહે, તમે જે જીવન બોલશે એટલું માતા પૂરું પાડતી છે. મારા જહુ વખતનું વચન છે. આ મારું વચન પૂરું પાડ્યું, તમારી શ્રદ્ધા પૂરી પાડી, તમારી મૌનતા પૂરી પાડી. સમજ જેની જે મૌનતા રાખી હું માજી કદાચ લેવાવાળી માતા નહીં કે મારું આટલું કરવું પડે, તમારા મનથી જે મળે કદાચ હું માતા રાજીથી લેવા આવીશું. કદી બોલ મારો બાકી નહીં હેર્યો નહીં, બાકી કદી કાઢતી નહીં. હું જહુ વખત છું. આ મારું વચન કે છે અને વચને આલું છું. એ કદાચ મારા માણસો વસી કહું, વસ્તી વસી કહું, પરિવારમાં કહું છું, પપ્પુ મારા દેવની એમ નજર તો આરા ઘેર બીજું દિન ભાઈ હું આલું મારા દેવની એમ નજર અને કોઈ હજી તો હાલવાન તો બાકી છે. હા, આ તો સાલું કર્યું છે, હજી બાકી છે. જો જગતમાં ના પૂરું પાડું હું વેળાએ જહું માતાને માનવાની લખજો તારે કે સોપડા કદાચ ના પૂરું કરું હું વેળાએ જહું ના કહેવાની. જેવું ધારણ મળે મારા દેવનું આલેલું કહેવાય ભાઈ.
એ ધીમે ધીમે પગલો ભળો મારી માતા, કંકુના ડગલે આવો મારી માતા, આવો ના, આવો ના, આવો ના. ધીમે ધીમે ડગલો ભરો મારી માતા, કંકુના ડગલે આવો મારી માતા, આવો ના, આવો ના, આવો ના, આવો ના. એ વઘાણ ગોમે ઓટો મારો મારી માતા, તેરસના દાડે આવો મારી માતા, બોલો ના, બોલો ના, બોલો ના, બોલો ના.